રાતના 8 વાગી ગયા, ભૂખ લાગી જોરદાર. આમ રોજ વહેલા ખાવા બની જાય ને, હજી ખાવા બની નહીં. એ કે શું કરતા હતા લોકો? આ સી હરીના પડેકા ખાઈ ખાઈને થાકી ગયા. હવે ભૂખ લાગી જોરદાર.
મોડું થઈ ગયું પણ કરે કે કાજલ આવી 7 વાગે અને અહીં રોડ પર પહોંચ્યો એટલે પછી એનું ઘરમાં.
આ ભાઈએ કપડાં હંકેલે. આ ભૂખી પ્રજા, ઘરની પ્રજા ભૂખી.
ભૂખ તો લાગી જબરજસ્ત આજ તો ભાઈ.
ભૂખ લાગી પણ હું ઢોકળી બનાવી હે, ઢોકળી ભાવતી નહીં.
તું ચેલા પડેકા ખાઈએ ભાઈ?
બે પડેકા.
બે પડેકા ખાધા.
એક ચટાકા પટાકા કે વાટકા.
હજી પડેકા લાઈન ખાવા પડશે, તમ કે ઢોકળી ભાવતી નહીં.
ના ના, થઈ જાય. કેટલી વાર લાગશે ભાઈ બનતે હવે?
હવે બની ગયું હવે. કાજલને કે લઈ જાય.
તમે આ તો બહુ મોડું કર્યું પણ.
બહુ મોડું થઈ ગયું.
બની ગઈ, બની ગઈ ભાઈ, હાલો.
થઈ ગયું.
દેખાણ તો જોરદાર લાગે, મજા આવી જાય ખાવાની.
પપ્પા આયા, પપ્પા આયા, પપ્પા આયા, પપ્પા આયા.
પપ્પા આયા, પપ્પા.
હા હા.
પપ્પા આયા.
ઢોકળી તૈયાર.
પપ્પા નોર્મલ રીતે કહેવાનું, કહેવાનું નહીં કે ઉતરે એવું નહીં કહેવાનું, નકર પાછો પેલો થઈ
પપ્પા આયા. હવારના હવે ઘેર આયા પપ્પા.
રિક્ષા આવી ગઈ ભાઈ આપણી.
રિક્ષા આવી ગઈ પપ્પા.
શું કરે લે આજે?
વાત ચાલુ છે.
હા રે.
ચાલ પપ્પા આયા.
મમ્મી, પપ્પા આયા.
આયા પપ્પા આયા.
પપ્પા આયા. પપ્પા આયા.
હવારના હવા આયા.
થઈ ગઈ રેડી ચકાચક.
બની.
આવી ગયા લે આ.
ના લઈને આવું પાણી.
તમે તો મારા પપ્પા તો મને વધારે બીક લાગે. નથી.
એ પડી.
બીવરાવો નહીં.
ગાડ હવે ઢોકળી ગાડ ને.
હે, રસગુલ્લા કોઈ મેઠું નાખ્યું છું, ખારા ખારા થઈ ગયા.
અલા
રસગુલ્લા નહીં, ગુલાબ જાંબુ હતા.
ભૂલ આટે રસોયા મેઠું નાખી
રસગુલ્લા કે ગુલાબ જાંબુ, રસગુલ્લા કે એવું.
ક્યાં ગુંડા બનેગા રે તું?
એના કોઈ ખબર નહીં પડતી.
રસગુલ્લા કોને કહેવાય ખબર? ધોળામાં ને એને રસગુલ્લા કહેવાય.
ખાવાનું ચાલુ થઈ ગયું આપણે, ચાલુ ચાલુ થઈ ગયું છે.
કેટલા વાગે આવ્યા હતા તમે ત્યાં?
પપ્પા આવી ગયા હવે રિક્ષા વિક્ષા લઈને.
કેટલા વાગે?
હાથ પગ ધોઈને.
રૂમાલ આવજો કાઢો અભી.
આજે તો પપ્પા રૂમાલ.
હવારના હવે ઘરે આયા.
તો ફોન ફોન તો કદાચ ના કરાય.
ફોન શું કરું?
તો ફોન તો કરવો પડે કે ના કરવો પડે કે આટલા વાગ્યા, આટલા વાગ્યા મોડું થાય. મેં તો કીધું કે હજુ ફોન ના કોઈ હોય.
એમાં જતા ના પકડ્યા, વળતા પકડ્યા.
પોલીસ
પોલીસ નાકે.
ચેકિંગ આવ્યું?
ટોલ નાકે.
હા.
પોલીસ વાળા પકડ્યા?
પોલીસે પકડે.
પોલીસે.
કઈ જગ્યાએ?
મારે કોઈ જોવા ગયા તા યાર.
એમ નતા જોવા ગયા?
અમીરગઢ.
અમીરગઢ?
અમીરગઢ જોવા ગયા તા એકલા.
ટોલ નાકું નહીં આવતું?
ત્યાં હાગું નતું જોયું?
પાલનપુરની આગળ એ ટોલ નાકે પકડે તો.
લો ખાઈ લે બેટા, આડો.
પોલીસ વાળા કે
ઢોકળી તો ભાઈ જોરદાર લાગે હો, ખતરનાક.
પોલીસ વાળા કે કેટલા વર્ષ થયા તમને? મેં કીધું 49. તો લાગતા નહીં.
પપ્પા પપ્પા.
રાખો પપ્પા.
આજુબાજુ ઉડાવો તો.
પછી
તો મેં મેમો આલ્યો, શું કરે?
કેટલા લીધા મેમો?
પૈસા ના લીધા.
પૈસા ના લીધા.
ખાલી મેમો આલ્યો.
મેમો કેટલો આલ્યો?
ખબર નહીં, તો ઓનલાઈન આવશે હવે.
એ.
ઓનલાઈન મેમો તો ભરવો
એ બધું પતી ગયેલું છે, વીમો, પરમિટ, પાર્કિંગ, લાયસન્સ બધું પૂરું.
ના મમ્મી, ઠરી ગઈ લાઈને હવે.
મને તો 50,000 મોંમાં આવે. ખબર પડે તમને કે આટલું બધું બધું પૂરું થઈ ગયું, કરાવો છો. મેં કીધું છે જ નહીં, આજ સુધી કોઈ કરાવી દીધું.
50,000 ના મેમો કે આગળ રિક્ષા લઈ જાઓ કે નહીં જોતી? 50,000 મેમો હલાતો છે.
હવે ખાઈ લાવવા નથી ડીશો નહીં.
વાળમાં ગાલે એની રિક્ષા.
રિક્ષા કે લઈ લો.
હું હાલો ડીશ આલું.
50,000 મેમો કરતા રિક્ષા ના
તું મેઠું લાય, લીંબુ લાય.
લેબુ નહીં.
લેબુ પટી ગયા હવા રસ પી.
મને યાર ભાવતું
મારે બહાર ખાવા જવું પડશે યાર, નકર પડેકા લઈએ તો પડેકા ખાઈ પેટ ભર લે. તાર ઢોકળી નહીં બનાવવાની, મને ભાવતી જ નહીં.
ભાઈ, ગુજરાતી આપણે ગુજરાતીની શાન કહેવાય, ખબર?
કશું હતું નહીં ખાવાનું તો. એટલે કરું.
મને ભાવતી
હે અમે ગુજરાતીની શાન કહેવાય કે ના કહેવાય?
કહેવાય.
શું કહેવાય?
નિશાળમાં ખાઈ ખાઈને મોટા થયા ઢોકળી અમે હા, ચાન ઢોકળી.
મધ્યાહન ભોજન. મધ્યાહન ભોજનની ઢોકળી.
એવું વિચાર કરતા જે દિવસ ઢોકળી હોય ને એ દિવસ અમે ખુશ ખુશ હોઈએ કે આજે ઢોકળી હશે.
તાર તો એવું નહીં, તારે મારે
નહીં હોતું, એવું હતું ને ભાઈ.
હું પંકજ આવડી મોટી થાળી લઈને તારે આમાં.
એની હું શું કરતો?
ચાંદ ખીચડી કરે ગાધી?
હે?
ચાંદ ખીચડી ગાધેલી તમે?
ચાન ખીચડી મેં નહીં ખાધેલી.
અમે ખાધેલી.
તમે ખાધેલી?
એની અમે શું કરતા ખબર?
ચાંદ ખીચડી.
શુક્રવાર, અમાર શુક્રવાર ઢોકળી હોય છે ને, શુક્રવાર
ગાધે તે ખાધી? ચાંદ ખીચડી ખાધેલી?
અમાર શુક્રવાર ઢોકળી હોય ને, શુક્રવાર એટલે હું કરું ખાવા ઘેર જ આવતો રહ્યો.
ચા કદી નહીં. કઢીને ચા પીધેલી ભાભીએ.
ખાવું નહીં, ઢોકળી પહેલે નહીં ભાવતી મને.
કઢીને ચા કોઈ પીધી? આ આ કા બોલાવે?
મેં પીધેલી ભાઈ, એમાં શું?
કઢીને ચા હશે ને? જો.
દાળ ઢોકળી ખાધી, આ કઢીને ભાત. બે ખાઈ
બાદલ આપણા કોમ એવા હોય.
કાઢ્યા છે ભાઈ, ભૂખ લાગી ફટાફટ છે.
બાદલ VVIP.
આમાં વળી શું છે ભાઈ?
આ ઓમો ઠાર દીધો.
પેટમાં તો મમ્મી હવે એક જ થવાનું છે. પેટમાં તો ભેગું થવાનું.
દાળ બાટી કીધું ને આવું બનાવી દીધું, બોલો. આ ભૂખ્યું રહેવાનું ને.
દાળ બાટીની જગ્યાએ દાળ ઢોકળી થઈ ગઈ પાછળ.
દાળ ઢોકળી.
કલર કરી નાખે આપણો.
બાટીની જગ્યાએ ઢોકળી આવી ગઈ.
કલર થઈ ગયો કલર.
દાળ તો છે ને.
બાટીની જગ્યાએ ઢોકળી આવી ગઈ.
પાલનપુર મજા આવી ગઈ બ્રહ્માણી રેસ્ટોરન્ટમાં.
શું ખાધું?
ચોળી કારગડાનું શાક હતું.
પછી?
દહીંનું રાયતું.
ઓહો.
મગ હતા.
તો પછી તો હવે હળવો ખોરાક લઈ લો તાર.
ડાબી બાજુ જય જય મેં હોટલ હતી ને? જય મેં હોટલ હતી ડાબી બાજુ.
બ્રહ્માણી રેસ્ટોરન્ટ.
તાર જય ચલા વળે યાર.
તો હવે પાલનપુર જઈને એ જ કહીએ.
પાલનપુર?
લોકડાઉન પછી કે ભાઈ ઉઠી થોડી જાય પાર્ટી એટલે.
ના, તું લોકડાઉન પહેલા જ્યો તો હગું જોવા.
હગા જોવાની વાત નથી કરતો ભાઈ.
તો
આ ડીશ.
માઉન્ટ આબુ જતા આપણે.
માઉન્ટ ગયા તારે ખાધું હતું.
આ લ્યો.
હા, માઉન્ટ જ્યાં માઉન્ટ માઉન્ટ
ડીશમાં ડાળી માં.
ભાખરી તું જો કેવી રૂ જેવી.
હવે વાટકો મૂકી દે ડીશમાં લઉં.
જય જોડી ઘી મંગાવી વાટકી. મંગાવી ખાઓ ખાઓ, અમે માને ખાવું.
ના ખાઓ.
એ તો એમણે બધું ઘી બીપી છે તો ખાય.
ખાવું નહીં તમારે?
ઘી લા, આપણે ઘી હોય.
માઉન્ટ બહુ થયું.
આપણો ઘી હોય.
અમે જ્યાં ને
આ બરણી પડી.
આપણે ભેંસોને ઘી થાય, આપણી ભેંસોને ઘી.
માઉન્ટ જબર જીતું. પૈસા હોવા છતાં અમે ભૂખ્યા હતા. આવું પહેલી વાર ના છેલ્લી વાર માઉન્ટ જાય, બાકી જિંદગી યાદ થઈ જાય.
હવે હું તમને મોકલું નહીં ને એ દિવસ છે તો આમ માતાજીને પ્રાર્થના કરતી હતી કે હે માતાજી, એટલા નીતા આવ્યું કે ખબર કરતા કરતા બધા ત્રણ ત્રણ છોકરાને તાર હંગાત નહીં મોકલવાના છે.
ટ્રાફિક પૂરું થઈ ગયું. કોઈ નહીં, બાદલના ઘેર રાખવાનું.
અમે તો ઉલટીઓ કરે એટલે હવે નહીં જવા દેવાનો.
કડાકા જવું બધા આવી.
ચમ?
ચણા મસાલા ખાય.
એટલે ફ્રીજો બીજ બીજ બાટલો હતો ફ્રીજમાં.
દાળ ફ્રાય, ચણા મસાલા. કડાકા દાળ ફ્રાય, ચણા મસાલા.
ટુડુ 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 ટુડુ.
હા, તો કડકો ઘી નાખ્યો.
ખાવા લઈ જતો.
કડાકા વાળો.
એ નહીં, તમે મકાઈ લોટ, તમે કીધું કે મકાઈ લોટ લઈ આવજો તો લઈ આવ્યા તો શું હતું?
મેં તો મૂકો.
મેં સવારમાં કીધું તું તમને.
ઘી નાખ્યો અમે.
ઘી ઢોકળી બહુ મજા આવે ભાઈ, ચકાચક.
ઘી ના.
મારા ના.
આ નાખ ભાઈ, મોદો પડે વધારે એટલે ખાન.
નાખ નાખ, હજુ નાખ.
બસ આટલી ઉતરી છે નહીં?
એટલે માથું ઉતરી ગયું થાય, હવે ચડા છે.
લે કાજલ આ બાજુ.
એના માથું
હવે આ ઘી થઈ જઈને જાડો પાડો હાથી થઈ ગયો હજુ.
ના ના, કાલે હજી જલેબી ખાઈ જાય મટી જાય.
એ તો કાલના દિવસે ખાઈ લેવાનું.
થોડું થોડું
એના માથું ઉતરતું જ નહીં.
ના, એના નહીં ઉતર્યું.
તને નાખું ને?
હા, હવે આજનો દિવસ ખાવાની મટી તો
માથું ઉતરી ના ગયો.
ઘેર આવે એટલે કે પેટમાં દુખાય, ઓમ થાય, અને
ગયું.
બરાબર, મને તો એક જ ચમચી યાર ભાઈ.
ચોકમાં મેં જમતો હોય.
લે ને ખાને, લે તને નાખું, થોડી હલકી થાય.
ગેસ કેવી રીતે થાય?
ના.
એ
લે થોડી.
ઘી.
ના ના.
બે રહેવામાં થાય એવું કશું નહીં.
શી ખાવે તો ભાઈ.
ઓમ બોલ, ચોકમાં મેં જમી જતો હતો. ચોકમાં મેં જતા કશું નહીં થતું.
બે રહેવાથી ગેસ થાય.
એ ધરમ.
ઘેર આવે બધું થાય ને.
પાણી ઓછું પીવાનું એટલે ગેસ થાય.
તમારે નાખું ઘી? નાખું તમારે?
ના માની.
લોકો વાળી પાણી પીવા કે પપ્પા પાણી પીવા ના પાડે કયું.
બહુ ના પીવા પાણી, ખાઈને તરત ના પીવા એમ.
એવું પાણી તો સારું જ.
બે
એટલે પણ ખાઈને તરત ના પીવા એમ.
ખાઈને તરત નાખવાનું.
રોજનું એવું કશું ના હોય.
અહીં બે જો, અહીં બે જો, એના કરતા હા અહીં બે
આમાં બે
ખાઈને તરત પાણી નાખ્યું.
જો.
ચોક હું શું જવું પડે? હું આવી ઉભા વાગે.
તો આમાં આવતો રહે.
તો આમ તો ડાબુ બાજુ બે
આમાં હા, અહીંયા.
બીજું કોઈક બનાવો યાર ખાવા, આ તો નહીં મજા આવે.
આવતા યાર બ્રેડ પકોડા બનાવે છે ભાઈ.
બ્રેડ પકડ. આ હો, સાચી વાત હે.
આ કાજલના શીખવાડે દે, આવડે તને બનાવે ભાઈ બ્રેડ પકોડા?
જોયા અમે નતા બનાવ્યા મમ્મી.
બનાયા તા એક દાડો, શીખવાડે તો નહીં શીખવાડે તા ને?
હા, આવડી જા ધીમે ધીમે.
હમ.
હા, આવડી જા.
એ નહીં, એને શીખવાડું બધું, એને શીખવાડું રોધતો કે શું હું જો આગા
ગરમ કેટલી યાર.
ગોળ નાખ્યો ગોળ.
પાછું થઉં ને તો ચિંતા ના તો રોધવા તો રોધી નાખે.
દાદા જા ગોળ લેતા આય, પપ્પા માટે.
ઢોકળી ગોળ નાખ્યો ગોળ.
જા ગોળ લેતા છે ભાઈ.
ગોળ નાખ્યો છે, ખોડ નહીં નાખી. લાડવો ખાવો હો?
કયો લાડવો?
બુંદીનો.
બે લોકો ઘરના.
બુંદીનો.
ના, પેલો ભૈડાનો
લે.
બુંદીનો જ મજા આવે.
એ મોહનથાળ પડે બુંદી જેવો.
ખાઓ, મોહનથાળ ખાઓ.
મોહનથાળ.
તો ગોળ તો ભાગવાનો હતો.
એવું ના ખવાય.
મોહનથાળ નહીં ભાવતો, બુંદી ભાવે.
ખાવ નહીં તો અમે નાખ્યો એમ કહું.
આ ઢોકી દે, ગરમ થાય, ઠરી જાય તો.
હા, ના ખાવો નહીં બસ.
હા, હું ઢોકી દે સમજ્યા.
મેં રાખી દેજે. હવે ખાતું નહીં, આ તો કુકરમાં મળે.
સો ખુલ્લું રહ્યું થોડી હવારે તો વાંધો ના આવે, ગરમ ગરમ ઠરે તો ખરી.
ઘી નાખાવી સ્વાદ મસ્ત થઈ ગયો.
માં ઘી નાખા કે ના નાખા, સ્વાદ જ આવતો નહીં.
ઘી ના.
જો આપણે કઢીમાં અને દાળમાં હંમેશા ઘી નાખીને ખાવાનું તો સારું લાગે.
કોઈ દિવસ ઘી નાખ્યા વગર નહીં ખાવાનું. દાળમાં ઘી નાખીને તમે ખાઓ ને, રોટલો અંદર હોય કે દાળ હોય ને તો સારું લાગે, મીઠું લાગે એમ.
આ પત્તા ઉલ્યા નાખે. કેટલા પત્તા હોય?
સ્વાદ આવે, સ્વાદ.
સારું આવે.
શું સ્વાદ? પત્તા પર કેટલા હોય આ ઉપર?
નાખવા પડે.
લીમડો સારો લે.
બસ, તારા પપ્પાને પૂછી જો, લેબડો સારો કે છોકરા કે હે.
પણ વધારે કેટલું નાખે તું?